અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામનો યુવક બાઇક લઈને પત્નીને તેડવા ધારી ગામે જઈ રહ્યો હતો. તે દરમિયાન પરબડી નજીક આ વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયાની કાર સાથે અકસ્માત સર્જાતા યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ધારાસભ્ય જેવી કાકડિયાના કુટુંબીને ત્યાં લગ્ન પ્રસંગ હોય તેઓ સાતથી આઠ કારના કાફલા સાથે ચલાલાથી ધારી નજીકના રિસોર્ટમાં જવા નીકળ્યા હતા. તેમની કાર પરબડી નજીક પહોંચી ત્યારે બાઇક સાથે અકસ્માત સર્જાયો હતો કે જેમાં સાવરકુંડલાના કરજાળા ગામનો ત્રીસ વર્ષીય કિશન મુકેશભાઈ રાઠોડ નામનો યુવક અકસ્માતમાં ઘાયલ થયો હતો. કિશનના પત્ની ધારી ખાતે માસીના ઘરે ગયા હોય આ યુવાન તેને તેડવા જઈ રહ્યો હતો. તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. ત્યારે આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયાએ જણાવ્યું હતું કે કાર સાથે અકસ્માત થયો ત્યારે તેઓ પાછળની કારમાં જ હતા અને ઘટના સ્થળેથી ઘાયલ યુવકને પોતાની કારમાં ડ્રાઈવર સાથે હોસ્પિટલે રવાના કર્યો હતો.
તો શું બનાવ બન્યો તમને, એનું નામ શું?
મારું નામ કેતન છે અને એક્સિડન્ટ થયેલું છે. એક્સિડન્ટ થયો એ મારો ભાઈ છે હગો, એનું નામ કિશન છે અને એને સતડિયાની પાટી એક્સિડન્ટ થયું હતું અજાણી ગાડી હારે.
શું નામ?
પછી ત્યાંથી એને સલાળા લાવ્યા. સલાળાથી એમ કીધું કે તમારે અમરેલી લઈ જાઓ છો, એટલે ત્યાંથી અમે અમરેલી અહીંયા લાવ્યા છીએ. અને સલાળા એને ત્યાંથી એમ્બ્યુલન્સ જ આવી હતી.
ચલાલા શેમાં લાવ્યા હતા? ચલાલાથી અકસ્માત સ્થળેથી ચલાલા કઈ રીતે લાવ્યા હતા?
હા, સલાળાથી એમ્બ્યુલન્સ એ એમ્બ્યુલન્સ બોલાવી હતી.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.